Banaskantha જિલ્લાના danta તાલુકાના પાડલીયા ગામે હાલમાં આદિવાસીઓ અને પોલીસ ખાતા વચ્ચે જે ઘર્ષણ થયું અને તેની અંદર પોલીસ કર્મીઓ તથા આદિવાસીઓને જે શારીરિક ઈજાઓ પહોંચી છે તે બાબતે હું દિલગીર છું. આ ઘટનાને હું વખોડી કાઢું છું. આવું બનવું ના જોઈએ. આપણે અત્યારે હાલ સંવિધાનના જમાનામાં જીવી રહ્યા છે, પણ સાથે સાથે હું એ પણ કહેવા માગું છું કે આ જગ્યાએ જે ઘટના બની છે તેમાં મેં અમારા સૂત્રો મારફતે કેટલીક વિગતો મેળવી છે અને વિડીયોથી પણ જાણવા મળ્યું છે કે આ પાડલીયા ગામની આદિવાસી વિધવા ખેડૂતની વડીલોપાર્જિત જમીન વર્ષોથી તેઓ ખેડતા આવ્યા હતા. આમ છતાં તેરમી ડિસેમ્બરના રોજ પોલીસના સહકારથી ફોરેસ્ટ વિભાગે આદિવાસીઓના કૂવા પૂરી દઈ મકાન તોડી પાડ્યા. તે બાબતે ગ્રામજનો તથા પોલીસની વચ્ચે ઘર્ષણ થયું. તે ઘટના તે ઘટના ઘણી દુઃખદ છે. આવી હિંસક ઘટના ન થવી જોઈએ અને પોલીસ કે આદિવાસીઓ પૈકી કોઈને પણ શારીરિક ઈજા ન થવી જોઈએ. ઈજા પામેલ પોલીસ કર્મીઓ તેમજ આદિવાસીઓ જલ્દી સાજા થઈ જાય તેવી પ્રકૃતિને પ્રાર્થના કરું છું અને શાસન પ્રશાસનને વિનંતી કરું છું કે બનાસકાંઠા જિલ્લાનો danta તાલુકો બંધારણની અનુસૂચિ પાંચમાં આવેલ છે. આ વિસ્તારમાં આદિવાસીઓને બંધારણે સ્વશાસનનો અધિકાર આપેલ છે. તેથી કોઈપણ કાર્યવાહી કરતા પહેલાં જે તે ગ્રામસભાની સંમતિ મેળવી અને તેમને વિશ્વાસમાં લઈને જ ફોરેસ્ટ વિભાગ કે પોલીસ કાર્યવાહી કરે તો આવા ઘર્ષણને કે સંઘર્ષને નિવારી શકાય. મુખ્યધારાની મીડિયા ફક્ત આદિવાસીઓએ પોલીસ પર હુમલો કરી દીધો અને આટલા પોલીસ કર્મી કર્મચારીઓ ઘવાયા, આટલા અને ઈજાઓ પહોંચી તે બાબતનો જ ઉલ્લેખ કરી અને તેનો પ્રચાર પ્રસાર કરે છે, પરંતુ આ સંઘર્ષ કેમ થયો, આ ઘર્ષણ કેમ થયું એની વાત કરતા નથી. તેથી ખુલાસો કરવો જરૂરી છે. આપણે બધાએ ઘટનાના મૂળમાં જઈને જાણવું પડશે કે આ ઘટના કેમ બની. બનાસકાંઠા જિલ્લાનો danta તાલુકો એ અનુસૂચિ પાંચ વિસ્તારમાં આવે છે. ત્યાં આદિવાસીઓને સ્વશાસનનો બંધારણીય અધિકાર આપેલ છે. તેથી પોલીસે કે ફોરેસ્ટ ખાતાએ કોઈપણ કાર્યવાહી કરવી હોય તો ત્યાંની જે તે ગ્રામની ગ્રામસભાને વિશ્વાસમાં લઈ અને પછી કાર્યવાહી કરવી જોઈએ. જાણવા મળ્યા મુજબ સ્થળે એક આદિવાસી વિધવા મહિલાની જમીન તે જેઓ વર્ષોથી ખેડતા આવ્યા હતા, તેમને પૂર્વજો તરફથી વારસામાં મળેલી જમીન હતી. આ જમીનની અંદર એક કૂવો હતો. એ કૂવો પણ તેના વન ખાતાના કર્મચારીઓએ પોલીસની મદદથી પૂરી દીધો, તેમના ઘર તોડી નાખ્યા. આના અનુસંધાને ગ્રામજનો ત્યાં આવ્યા હશે અને વિડીયોમાં દેખાય છે કે તેઓ એક જગ્યાએ બેઠા હતા, એની બાજુની અંદર પોલીસ ઊભેલી જણાય છે. પોલીસ આ ગ્રામજનો વચ્ચેથી અમુક રજૂઆત કરનારા માણસો તેઓ રજૂઆત કરતા હતા કે અમે વર્ષોથી ખેડીએ છીએ, અમારો કૂવો પૂરી ના દેશો અને અમને જમીનના પટ્ટા વગેરે અમે અરજીઓ કરેલી છે તો અમને જમીનના પટ્ટાની અરજીઓનો નિકાલ કરી દો અને આ જમીન અમને ફાળવી દો ને અમે એ પટ્ટા ના મળે ત્યાં સુધી તમે કાર્યવાહી ના કરો એવી કંઈ રજૂઆત કરતા હતા. પરંતુ જંગલ ખાતું કે પોલીસ આ બાબતે કોઈ માનવા તૈયાર ન હતું અને તેમણે રજૂઆત કરનારા પૈકી અમુક આગેવાનોની ધરપકડ કરવાનું શરૂ કરી દીધું. તેથી આદિવાસીઓ પોતાના સ્વબચાવની અંદર આ ઘર્ષણ પર આવ્યા હોય એવું જણાઈ આવે છે. આદિવાસીઓ બાબતે તમે ઇતિહાસની અંદર જુઓ છો કે આદિવાસીઓ કોઈ દિવસ કોઈના પર હુમલો કરતા નથી. તેઓ જ્યારે તેમના અસ્તિત્વ ઉપર ખતરો આવે ત્યારે સ્વબચાવમાં જ પોતાના રક્ષણ માટે કાર્યવાહી કરતા હોય છે. તેથી આદિવાસીઓને ખાલી બદનામ કરવો જોઈએ નહીં. આ બાબતે હું કોઈ એક પક્ષનો એક પક્ષનો કંઈ સમર્થન કરતો નથી. આદિવાસીઓ તથા પોલીસ કર્મચારીઓ બધા આપણા ભાઈઓ છે, નાગરિકો છે.
તેમને કોઈપણ રીતે કોઈપણ જાતનું શારીરિક કે માનસિક નુકસાન ના થવું જોઈએ એને હું દ્રઢપણે માનું છું. છતાં જે ઘટના બની છે અને તેની અંદર જે પોલીસ કર્મચારીઓ ઘાયલ થયા છે, ઈજા પામ્યા છે અને આદિવાસીઓ પણ ઈજા પામ્યા છે, તે બંને જલ્દી સાજા થાય અને સારા થઈ જાય. અને હું શાસન પ્રશાસનને વિનંતી કરું છું કે આ અનુસૂચિ પાંચનો વિસ્તાર છે, તેની અંદર પોલીસ તથા જંગલ ખાતું જો ગ્રામ સભાની પૂર્વ મંજૂરી કે સહમતિ મેળવ્યા વગર ત્યાં ગયા હોય અને આ ઘટના બની હોય તો બંને પક્ષો જવાબદાર હોય એવું જણાઈ આવે છે. તેથી કોઈ એક પક્ષે કોઈ નિર્દોષ આદિવાસી કે પોલીસ કર્મચારી સામે પગલાં ન લેતા જે જવાબદાર છે એની સામે ચોક્કસ પગલાં લેવાય અને કોઈ નિર્દોષ આ કાર્યવાહીનો ભોગ ન બને તે જોવા વિનંતી કરું છું. અને સરકારને અને શાસનને વિનંતી કરું છું કે હવે પછી કોઈ પણ કાર્યવાહી અનુસૂચિ પાંચ વિસ્તારમાં કરવામાં આવે તો જે તે ગ્રામની ગ્રામ ગ્રામસભાની પૂર્વ મંજૂરી કે સહમતિ મેળવી પછી જ ત્યાં તેમને વિશ્વાસમાં લઈને કાર્યવાહી કરવી કે જેથી આવા ઘર્ષણ કે સંઘર્ષને આપણે નિવારી શકીએ. આ માટે દરેકે બહુ જ ગંભીરતાથી વિચારવું પડશે. જ્યાં જુઓ ત્યાં બંધારણના નિયમો કે બંધારણની જોગવાઈઓનો બાજુએ મૂકી અને આપણે કાયદો હાથમાં લઈને પહોંચી જઈએ અને બધાને રંજાડીશું તો આવા બનાવો આપણી સામે નજર સામે આવવાની શક્યતા રહેલી જ છે. તેથી જે બંધારણની અંદર જોગવાઈ કરેલી છે એ પ્રમાણે જ આદિવાસીઓએ પણ વર્તવું જોઈએ અને શાસન પ્રશાસને પણ વર્તવું જોઈએ, જેથી આપણે આવા સંઘર્ષો અને ઘર્ષણો નિવારી શકીએ. બધા જે ઈજાઓ પામેલા છે કે અત્યારે હોસ્પિટલમાં છે તે દરેક જલ્દી સાજા થઈ જાય તેવી હું પ્રકૃતિને પ્રાર્થના કરું છું અને હવે આ ઘટના ન બને તેના માટે આપણે સૌ સાથે મળીને વિચારીએ અને એ પ્રમાણે આગળ વધીએ તો આવી ઘટનાઓને નિવારી શકીશું. જય જોહાર, જય સંવિધાન. હું શ્રી એસ એન સિંગાડા, પ્રદેશ અધ્યક્ષ, આદિવાસી ભારત આદિવાસી પાર્ટી, ગુજરાત પ્રદેશ. જય જોહાર, જય આદિવાસી.